અમુક લોકો એવી સતત ફરિયાદ કરતા રહેતા હોય છે કે મને પેટમાં ગેસ થયો છે, મને પેટ ફૂલી ગયું છે, મને પેટ ભારે ભારે લાગે છે, મને પેટમાં દુખાવો થાય છે, મને શરીરમાં ગેસ વધી ગયો, એને કારણે મને માથું દુખે છે, કબજિયાતની સમસ્યા થાય છે, આવી અનેક ફરિયાદો કરતા રહેતા હોય છે. પરંતુ એ એના મૂળમાં નથી જતા કે શેને કારણે એનો ગેસ પ્રદીપ્ત થયો છે. એ જો તમે સમજી લેશો તો તમારો ગેસ કાયમી કાબૂમાં આવી જશે અને ગેસની સમસ્યામાંથી તમને લોકોને મુક્તિ મળી જશે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, ગેસ હંમેશા કાબૂમાં રહેવો જોઈએ. એમ પણ આપણો વાયુ, પિત્ત અને કફ આ ત્રિદોષ હંમેશા સમ રહેશે તો જ આપણને સંપૂર્ણ નિરોગીતા મળી શકશે, અન્યથા આપણને નિરોગીતા પ્રાપ્ત નહીં થાય. એમાં આપણે આજે વાયુ એટલે કે ગેસ વિશે વાત કરવી છે કે આ ગેસ જેને કારણે બને છે. હવે આપણે એવો કયો ખોરાક લઈએ છીએ કે જેને કારણે આપણા શરીરમાં ગેસ બનવાની જે પ્રક્રિયા છે એમાં વધારો જોવા મળે છે? તો આપણે કાર્બોહાઈડ્રેટ ઉપર ધ્યાન આપવું જોઈએ. કાર્બોહાઈડ્રેટ એટલે સ્ટાર્ચ, શર્કરા અને ફાઇબર. આ જે ખોરાકમાં આનું વધારે માત્રામાં પ્રમાણ હોય એ પ્રકારનો ખોરાક આપણે થોડોક સમય પૂરતો બંધ કરી દેવો જોઈએ, જેને કારણે આપણા શરીરમાં ગેસ બનતો બંધ થઈ જશે. હવે ફાઇબરની વાત કરું તો ફાઇબર આમ તો આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે, કારણ કે કબજિયાતની સમસ્યામાંથી આપણે મુક્તિ મેળવવી હોય, ખોરાક બરાબર પચાવી જાણવો હોય તો ફાઇબર જરૂરી છે. પરંતુ ફાઇબર માપે લ્યો તો જરૂરી છે. વધારે માત્રામાં ફાઇબરયુક્ત ખોરાક તમે લોકો લેશો તો તમને ગેસ બનવાનું શરૂ થાય છે, પેટનું ફૂલવું, પેટમાં દુખાવો થવો, આ સમસ્યાનો તમારે લોકોએ સામનો કરવો પડશે. એટલે આપણે હંમેશા ધ્યાન શું રાખવાનું છે કે આપણે ગેસ બનતો બંધ કરવો હોય તો આપણે સ્ટાર્ચ છે, શર્કરા છે કે ફાઇબરયુક્ત ભોજન છે એકદમ ઓછી માત્રામાં લેવાના છે. હવે આ બધી વસ્તુઓ છે એમાં આપણે કયું કયું ભોજન બંધ કરી દેવાનું છે કે જેમાંનું પ્રમાણ છે, તો પ્રથમ ક્રમાંકે આવે છે બટેટા, બટેટાની ચિપ્સ કે બટેટામાંથી બનેલી કોઈ પણ વાનગીઓ તમારે લેવાનું બંધ કરી દેવું જોઈએ, કારણ કે સ્ટાર્ચ વધુ માત્રામાં લેશો તો તમારા શરીરમાં ગેસ બનવાનું શરૂ થઈ શકે છે. અને ગેસને બંધ કરવો હોય તો બટેટા અને બટેટામાંથી બનેલી વાનગીઓ થોડોક સમય પૂરતી તમારે અવોઇડ કરવી જ પડશે. મેંદો કે મેંદામાંથી બનેલી કોઈ પણ વાનગીઓ, તે પછી પાવ હોય, બિસ્કીટ હોય, કેક હોય, કોઈ પણ વસ્તુ હોય, તમારે લોકોએ થોડોક સમય પૂરતી બંધ કરવી પડશે, કારણ કે આપણે ગેસ બનતો બંધ કરવાનો છે. ત્રીજું કે કઠોળ તમે ખાતા હોય તો થોડોક સમય પૂરતા મહેરબાની કરીને બંધ કરી દેજો, કારણ કે કઠોળ ખાવાથી પણ શરીરમાં ભયંકર ગેસ બની શકે છે. એટલે જે લોકોને ગેસ પ્રકૃતિ છે, વાયુ પ્રકૃતિ છે, જેને સતત ગેસ બન્યા કરે છે, એ લોકો થોડોક સમય પૂરતા કઠોળને બંધ કરી દે. અને એમ પણ કઠોળ ખાવા હોય તો લસણ અને આદુમાં વઘાર કરીને જ ખાવા જોઈએ, જેનાથી વાયુ બનતો બંધ થઈ જાય અને કઠોળ તમને વ્યવસ્થિત સુપાચ્ય થઈ જાય.
ચોથા નંબરે આવે છે દૂધ, દૂધમાંથી બનેલી વાનગીઓ અને મીઠાઈઓ. આ થોડોક સમય પૂરતી બંધ કરી દેજો, કારણ કે પેટમાં બનતો ગેસ આપણે બંધ કરવો હોય તો આપણે થોડોક સમય પૂરતું દૂધને અવોઇડ કરવું પડશે. અને એમ પણ જે લોકોને દૂધ ન પચતું હોય એ લોકો સૂંઠવાળું દૂધ પીવાની ટેવ પાડી દે, એનાથી એને દૂધ પચી પણ જશે અને તમને ગેસ પણ બિલકુલ નહીં થાય. ફાસ્ટ ફૂડ, જંક ફૂડ કે ઠંડા પીણા આ તો સદંતર બંધ કરી દેવા જોઈએ. આ તો રોગોનું ઘર છે અને ગેસ બનતો આપણે અટકાવવો હોય, કાયમી ગેસમાંથી મુક્તિ મેળવવી હોય, વાયુ પ્રકૃતિમાંથી મુક્તિ મેળવવી હોય તો બજારના ઠંડા પીણા છે, ફાસ્ટ ફૂડ છે કે જંક ફૂડ છે, આ સદંતર તમે લોકો બંધ કરી દેજો. થોડોક સમય પૂરતા તળેલા નાસ્તા, ચણાના લોટમાંથી બનેલી વાનગીઓ કે ચણાના લોટમાંથી બનેલા કોઈ પણ ખાદ્ય ખોરાક છે એ આપણે થોડોક સમય પૂરતા નથી લેવાના, કારણ કે આપણે ગેસને મટાડવાનો છે. આપણે થોડોક સમય પૂરતા ભાત ખાવા જોઈએ, પરંતુ ભાત કેવા ખાવાના છે કે ક્યારેક તમે ભાત ખાઓ તો વાંધો નહીં. તમને કાયમી જો પેટમાં ગેસ થઈ જતો હોય તો થોડોક સમય પૂરતા ભાત પણ ન ખાવા જોઈએ. એ જ રીતે સફરજનની વાત કરવા માગું છું કે સફરજન જે લોકો કાયમી ખાતા હોય અને ગેસ એને બની જતો હોય તો થોડોક સમય પૂરતા સફરજનને પણ અવોઇડ કરે. અને સફરજન જો ખાવું જોઈએ તો સંચળ અથવા સિંધવ મીઠું ઉપર ભભરાવીને ખાજો, એનાથી તે સુપાચ્ય થઈ જશે. અન્યથા જે લોકોને ગેસ બની જતો હોય એ લોકોએ સફરજન પણ થોડોક સમય પૂરતા અવોઇડ કરવા જોઈએ. જે લોકોની પાચન શક્તિ મંદ છે, જે લોકોને પેટ ભારે ભારે રહે છે, એ લોકોએ થોડોક સમય પૂરતું ડ્રાયફ્રૂટનું સેવન પણ ન કરવું જોઈએ, કારણ કે ડ્રાયફ્રૂટ છે તે પચવામાં ભારે છે અને પચતા થોડોક સમય લાગે છે. એટલા માટે થોડોક સમય પૂરતો પાચન શક્તિને તેજ કરવા માટે થોડોક સમય પૂરતો સૂકો મેવાનું સેવન ન કરવું જોઈએ. વાસી ભોજન તો ક્યારેય ન કરવું જોઈએ, કારણ કે વાસી ભોજન તો તમને ગેસ પણ કરશે, અપચો પણ કરશે અને અનેક બીજી ભયંકર બીમારીઓને પણ નોતરું આપી શકે છે. એટલે આપણે વાસી ભોજન તો સદંતર બંધ જ કરી દેવું જોઈએ. એક વખત તમે ભોજન કરો છો ઉપર જ તરત જ બીજી વખત ભોજન ન કરો, પેટ ભરીને ક્યારેય ભોજન ન કરો. આ બધી કુટેવોને કારણે પણ તમારા પેટમાં હોજરીમાં ગેસ બનવાનું શરૂ થાય છે, એટલે આ ખાસ ધ્યાન રાખજો. અને ખાસ વિડીયોના અંતમાં જણાવું કે કબજિયાત ન થવો જોઈએ. જો આંતરડામાં મળ ફસાયો હશે, ગંઠાઈ ગયેલો હશે, મળ ચોંટી ગયો હશે કે સુકાઈ ગયેલો હશે, આ મળમાંથી પણ આ મળ પડ્યો રહેશે તો પણ તમને એમાંથી ગેસ બનવાનું શરૂ થશે, આંતરડામાં ગેસ બનશે. એટલે આપણે મળને જો આપણે એક ઝાટકે બહાર કાઢી નાખવો હોય તો આપણે હરડેનું સેવન કરવું જોઈએ. રાત્રે સૂતી વખતે કે સવારે નૈણા કોઠે એક ચમચી તમે લોકો હરડેનું સેવન કરશો તો પણ તમને કબજિયાતની સમસ્યામાંથી મુક્તિ મળશે. આ ઉપરાંત આપણે બપોરે સૂંઠવાળી છાશ પીવી જોઈએ, આનાથી આપણને ભોજન પણ સરસ મજાનું પચી જશે અને વાયુ દોષમાંથી પણ મુક્તિ મળશે. બસ થોડુંક ધ્યાન રાખો, થોડુંક ખાવા પીવામાં પરેજી પાળશો એટલે કાયમી આપણા પેટમાં ગેસ બનતો બંધ થઈ જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.